જ્યારે બે મહિને જનરલ બોર્ડ આવતું હોય છે ત્યારે અઠવાડિયું અગાઉ અમને જાણ કરવામાં આવતી હોય છે. વિપક્ષ અને શાસક મને ઓફિસોએ ફોન કરી અને પણ બોલાવતા હોય છે અને ડ્રો થતો હોય છે અને ડ્રોમાં ચીઠ્ઠીઓ કાઢવામાં આવે છે. ત્યારે આ વખતે પણ અંધારામાં રાખ્યા છે અને અમને જાણ કરવામાં નથી આવી. અને એક આ શાસક પક્ષના સત્તાધારી બેઠા છે, એને પણ અત્યારે મહિલાનો એક અત્યાચાર કરી અને એમ કીધું કે બહાર નીકળો, તમે રામના વિરોધી છો. પણ રામ તો તમારા ને અમારા હૈયામાં હોય, હૃદયમાં રામ હોય. પણ મારું ફર્સ્ટ કહેવાનું છે કે જ્યારે જનક બાપા મેયર હતા ત્યારથી પરંપરા હાલી આવે છે કે શાસક અને મેયર, શાસક અને વિપક્ષને બંનેને બોલાવી અને અંદર આપણને ઓફિસમાં બેહાડતા હોય છે અને એનો ડ્રો કરવામાં આવતો હોય છે. અને મહાનગરપાલિકાના એક સેક્રેટરીને ખંભે બંદૂક રાખી, એ ગાંધીજીના, આ ગાંધીજી વખતના હશે ને, ગાંધીજી વખતના જે કોંગ્રેસી છે અને જે ભાજપના અત્યારે જે મોદી મોદીના નારા લાગી રહ્યા છે એના પણ સભ્ય છે, એ આવું ગેરકાયદેસર વર્તન કરી શકે મહિલા હારે? અમારો કોંગ્રેસી માણસ એ કઈ આવું વર્તન ન કરી શકે.
ભગવાન રામની ભાગબટાઈ કરી છે, ભાજપના જ છે ને કોંગ્રેસના નથી એવું કહે છે.
નહીં નહીં નહીં, એ તો એનો એક એવો ખોટો આક્ષેપ છે. રામ તો બધાયને વહતા જ હોય અને રામની સેવા શત્રુ તો બધાયની સાથે જ હોય.